નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં પહેલીવાર નવરાત્રીનો રાજવી રંગ મોરબની બનશે રમઝટનું કેન્દ્ર. મોરબની નવદુર્ગાને અર્પણ એક શાહી ગરબા મહોત્સવ. પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ અમદાવાદને મળ્યો છે, જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. પહેલીવાર શાહી ઠાઠ સાથે ઉજવાતા એક અનોખા ગરબા મોરબનીનો અનુભવ થવા જઈ રહ્યો છે. હાર્મોની ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મોરબની ગરબો મોરના આનંદ અને પરંપરાગત ગરબાના રંગને ભવ્યતા સાથે જોડે છે. શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ, વાપા સિટી ખાતે 22 સપ્ટેમ્બરથી યોજાનાર વિશિષ્ટ ગરબાની થીમ ગ્રાન્ડ રોયલ પીકોક, એટલે કે શાહી મોર, જે ગરબાને એક નવો શાહી સ્વરૂપ આપે છે.
હું નિમિત ગજ્જર, હાર્મન ઇવેન્ટ્સમાંથી. આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
અમદાવાદમાં કયા ઠેકાણે થશે અને ક્રાઉડ કેપેસિટી કેવી રીતની?
અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે.
કઈ રીતની?
એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ, સિક્યોરિટી એજન્સીસથી લઈને દરેકનું પૂરતું ધ્યાન આપેલ છે.
આમાં પાસની કિંમત કેટલી રહેશે અને ક્રાઉડ કેટલી રહેશે એક દિવસ કે નવરાત્રિમાં?
9 દિવસ દરમિયાન
ક્રાઉડ મેં જેમ કીધું એમ કે 7,500 ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં 1500 રૂપિયા રાખેલ છે.
ખાસ કરી અલગ અલગ ગાયકો રહેશે 9 દિવસ, કેવા ખાસ એમના કોઈ નામ આપ જણાવશો?
હા, બધા જ આર્ટિસ્ટ. આ જેમ હમણાં ઇન્ટરવ્યૂ લીધો તેમ બ્રિજેશ પારેખ છે, વ્યાસ બ્રધર્સ છે, તેવા ઘણા કલાકારો છે.
સર,
કઈ
પાર્કિંગની અને ફાયરની બંને આપણી પાસે વ્યવસ્થિત જગ્યા છે. મતલબ ગ્રાઉન્ડની કેપેસિટી જે પાર્કિંગની છે તે અમારી પાસે 1500 ગાડીઓ એટ અ મુમેન્ટ આવે તે વ્યવસ્થા છે અને આપણે લઈશું તે પ્રમાણે, સરકારશ્રી આપે તે પ્રમાણે.
ખાસ
કે એનો મતલબ એવો થાય કે મોર અને બની, તો મોર એટલે તો પીકોક ખબર જ છે, પણ બની that means voice. અને મોરબની થીમ નું આખે આખું ડેકોર આપણે ઊભું કરવાના છીએ, તો આખી પીકોક થીમ ઉપરની જ નવરાત્રિ દસે દસ દિવસ રહેશે.
હું છું Brijesh Parekh, international singer, playback singer. ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રિનું. અને બીજું એક એ કહીશ કે 14 વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે.
ખેલા
ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ જ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ જોઈને જબરજસ્ત થવાનો છે.
કયું સોંગ ખાસ રહે તમારા માટે?
ઘણા બધા છે, સરપ્રાઈઝ છે, એટલે એવું તો નહીં કહી શકું કે કયું ગીત એ છે, પણ બહુ જ બધા ગીતોનું સરપ્રાઈઝ છે આ વખતે. યા.
એકાદી લાઈન.
હા, પહેલાં જૂનું જ એક ગીત હું એક રજૂ કરીશ અને એક મેઇન અમારી થીમ છે મોર બની, તો એ જ ગીત રજૂ કર્યું. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.